વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે ભાઈ આપણે બીજી રાત મીતો જઈ લે અને ભાઈ આ ડૂમ પૂરા થઈ ગયા. જો તમને દેખાડું, જો લાગે ને મસ્ત. અહીંથી ભાઈ થોડોક ગેટ છે ને, વાં એન્ટ્રી ગેટ છે. અહીંયા પ્રોગ્રામ થાય ભાઈ, પ્રોગ્રામ અહીંયા એટલામાં પ્રોગ્રામ મતલબ રામદાસ ગોંડલિયાનું સ્ટેજ હોય ને ભાઈ, અહીંયા થાય. અહીંયા જો હજી માઇક ચડવાનું બાકી છે. આ જોઈ લ્યો કેમ લાગે ને બાકી. આ મિતા અહીંયા અહીંયા આપણે ભાઈ મિતો આપણે જોજો. Mita, good morning.
Good morning.
આમ કહી દે ભાઈ, લાઈક કરો, લાઈક.
લાઈક કરો.
તો ભાઈ લાઈક કરી નાખો ને વ્લોગને, વ્લોગને લાઈક કરી નાખો એમ. અને તમને કંઈક આગળથી દેખાડું ડૂમ લાગે ભાઈ, ટોપ નંબર લાગે, મસ્તીનું બનાવ્યું ભાઈ આ ડૂમ ભાઈ. જી ઓલો ભાઈ આ પટા હે ને કેસરી ને જી પટા હોય, આ મસ્ત લાગે. જો ગાડી પણ આવે છે, દૂધની ગાડી, જો લાગે ને મસ્ત. તો તમે લાઈક કરી નાખો, વ્લોગને કન્ટિન્યુ કરી નાખો. મહેમાન આવી ગયા અને ચાલુ થઈ ગયો રહોડું. ભાઈ આપણો લાલો આહિર, એ લાલા આહિર વ્લોગમાં આમ કીધું ભાઈ. તો જોઈ લ્યો રસોડું ભાઈ, આને રસોડું કહેવાય ભાઈ. આપણે સવારનો વ્લોગ નતો બનાવી બનાવી નાખ્યો.
નવરાજ છે હાવ.
અહીં અર્જુનભાઈ, હાલો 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 હાલો,
માર દે, માર દે હમણાં.
ટાવર જ નથી. હાલો પછી વાંધો લઈ જાઓ. અઢી ત્રણ વાગી ગયા અને આપણે ચા પાણી પી લીધા હે ને આપણે નીચે જઈએ ને ચા પાણી તો પી લીધા હે, નીચે જઈને પછી મળીએ. આપણે નીચે આવી ગયા ને અહીંયા બધા બેઠા હે, દેવ બાપુ, મેરમ બાપુ, બધા મહેમાન છે, બધા બેઠા હે. તો હે ને બ્લોગને લાઈક કરી નાખો. ફોન જોઈ દેવ બાપુ. એટલે કાલ તો કાલ તો તમે બ્લોગમાં આવો ને કરતા હતા, હવે કેમ મો હતો? હા હું એ જ પણ કાલ તો ભાઈ બાર નું કે મારે બોલાઈ જા બૂટું કંઈક બોલાઈ જાય વાતું એ તો લઈ
કઈ ડાઉન
ગ્રાઉન્ડ ઉતારજો.
ગ્રા હે
ડોમ દેખાડ, ડોમ બતાવ આપણું.
હાલો ડોમ બતાવી આવું, તમારું માન રાખ દઉં બીજું હું. જો ભાઈ તમને હે ને પેલા શરૂઆતથી તમને દેખાડું ને તો અહીંયા ભાઈ ગેટની શરૂઆત છે. એક કામ કરો, હું તમને હે ને મેળી માથે જઈને જ દેખાડું, કારણ કે તમે આ તો જોઈ લીધું, અંદરથી જ જોઈ લીધું, મેળી માથે જઈને જ તમને દેખાડું, જે ઉપરથી દેખાડું. મિત્રો આપણે ઉપર આવી ગયા હોય ને તમને હે ને એક ફેર ઉપરથી દેખાડી દઈ, અંદરથી તમને દેખાડી દીધું એટલે ઉપરથી બતાવી દઉં. જો છે ને બાકી મોટો તો હે ને થોડીક આમ મ્યુઝિક નાખીને તમને જીક દેખાડ દો. લઈ જાઓ, આપણે ધાબા ઉપર આવી ગયા હે ને તમને હે ને. અને અહીંયા જોઈ લ્યો કેમ આ સિટી નથી હજી, સિટી હજી અહીંથી કેટલા ખબર ત્રીસ કિલોમીટર થાય બરોબર. તો એ સિટી નથી ને તો અહીંયા પાણી આવી ગયું. જો તમને હે ને ઉપરથી એક નજારો દેખાડતો હવે હે ને. આપણે ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા. કમેન્ટ કરી નાખો કેવા લાગે જોઈ લઈએ. અને જો અહીંથી જો લાગે ને અરે ભાઈ હજી કેટલા વાગ્યા ખબર? ચાર વાગ્યા ને તો એ આવી ગયું હે. અને આ દેવ બાપુનો બંગલો, આ પારસ કાકાનો બંગલો. આપણે ભાઈ તમને નતા કહેતા લાઇટિંગ લાઇટિંગ, આ ઈ બંગલો હજો. અને વાતા શું હોય એ આપણે ખબર નથી. અહીંયા કબાડી, જો કબાડી તમને ઉપરથી દેખાડું. જો હે ને કબાડી. બાકી અહીંયા નથી આમ હે, પણ આપણે કોક દી ઇન્કમ જાહું ને, કોક દી જાહું ને, હમણાં જ જાહું, પાછા જાહું ને ત્યારે વેત હશે ને તો એ કબાડી તમને આખી દેખાડી. ઉમ અંદરથી નહીં દેખાડી પણ આખી ઉમ દેખાડી. આની કોમે ભાઈ છે, આની કોમે બધા બંગલા છે. અને આ ઇલાકાને શું કહેવાય તમને ખબર છે? આ ઇલાકાને ચોર્યાસી કહેવાય, ચોર્યાસી ઇલાકો કહેવાય. સિટીનું નામ કહેવાય ને ચોર્યાસી ઇલાકો. તો આ ચોર્યાસી ઇલાકો આપણે અહીંયા ડૂમ હોય તો તમને દેખાડી દીધો. અહીંયા જો ખેતર છે, અહીંયા ઝાડવા છે. જો હા ભાઈ આ ડબ્બો હોય ને એમાં બકાલું આવી દઈએ એટલે બકાલું ઉગતું થાય. અને હવે છે ને આપણે જીરીક નીચે જઈ અને થઈ જાય બ્લોક બ્લોક કન્ટિન્યુ. અને ભાઈ આપણે છે ને બ્લોક થઈ ગયું. સાંજે ભાઈ આપણે છે ને કાપડી એમ કરતા તો એકાદી બે ક્લિપ છે તો એ ક્લિપ આને પછી ક્લિપ નાખ દઈ તો એ ક્લિપ જોઈ લઈએ. તો ભાઈઓ રાતના અગિયાર વાગી ગયા છે ને આપણે ભાઈ તાપીએ છીએ અને અહીંયા દેવ બાપુ બેઠા. દેવ બાપુ મોજ ને?
અરે thank મોજ મોજ.
લાલો આહિર,
અર્જુનભાઈ ગોધર
ખખડી ગયા.
અર્જુનભાઈ ગૌતમ.
પાણી લાવ.
સુરત ગામનો હીરો,
પાણી જ છે ને. હીરો કે zero?
Diamond diamond diamond.
Hero કે જીરો?
ઈ તો હવે.
હમ આમ હરખો જો. હા, શું આવ્યું? દેવ બાપા આવી ગયું.
એ રેડી જ આવ્યું, તમે આ ધ્યાન દો.
ફેસબુક ની.
અરે અર્જુન મામા ઓલી બૂટું ક્યાં
તાર બાપને ભીખમાં દઈ દીધી.
ક્યાં?
ક્યાં પણ ક્યાં
તાર પપ્પાને ખબર.
અમને નથી દીધું કઈ હો ભાઈ.
આમ ભીખ માંગી નથી.
બે વ્યુ તો લાવ લેતા જાય.
હમ તાર પપ્પા સુરત ત્યાં સુધી ભીખ માંગતો હતો.
એ ભાઈ ભીખમાં તમે દિયો નહીં. તમે આજ ભાઈ કેટલા ધક્કા ખવડાવે. સુરત આખું ગામ માથે લીધું હતું, ગામની સિટી માથે લીધું હતું.
હજી કાલે ઓલો હીરો આવે ને પરમ દિવસે તને મુલાકાત કરાવી દે.
હે
ઓલો હીરો આવશે ને ગુજરાતી પિક્ચરનો સતરંગીનો, મુલાકાત કરાવી. જો આમાં સર્ચ મારો એનો આવશે. કયો? એનું નામ શું?
હાલો પછી મળીએ. આપણે અહીંયા બેઠા ને મહેમાન આવ્યા હા થોડાક. ધડક્યો ધડક્યો ગોળો ધડક્યો.
મેરમ બાપુ
મેરમ બાપુ એ બેઠા. એ મેરમ બાપુ, મેરમ બાપુ
સાંભળે નહીં.
બાબાભાઈ, બાપા એ નથી ફોટ વાવ રાખી, ફોટે વાવ રાખી હતી ને બાપા એ તમને ખબર નથી, યાદ હોય તો.
એ ટકા
તમે નહીં, મારા વાઈફે રાખી હતી ને.
ગેંડા.
અહીંયા ગેંડા, એ ગેંડા તારો ગેંડો અહીંયા તો લોક ભાઈઓ. દેવ બાપુની ફરમાઈશી પાછા ભાઈ બધાને લઈ લઈ ચા પાણીનો પ્રોગ્રામ હાલે બધાને. રેડી ને? અને ભાઈ ડાયરો કહેવાય. બધા ડાયરા તમે બધા કયો ડાયરો, એને ડાયરો ના કહેવાય, આને ડાયરો કહેવાય. પૈસા સીન ત્રીજી ફેર જવું પડે છે, કારણ કે ભાઈ આ લીધા જેવો જ છે. ભાઈ બારોટ આવ્યા હે, બારોટ આવ્યા છે, તમને દેખાડતા હું જો.
અરે વડામાં જય શ્રી કૃષ્ણ, મજામાં? ઓ બસ.
છે ને બારોટ ભાઈ, મસ્ત બારોટ છે. તો બ્લોગને લાઈક કરી નાખો. થોડીક તમને બારોટની વાતો દેખાડ દઈ તો હાલો.
એટલે દીકરો હોય, દાતાર માણા હોય, ઘરમાં હોવું જોઈએ. અને ચોથું હારા પાહવાનું હોય છે. તમારે જેવા હારા પાહવાનું ને તારી દઈએ જરા કઠોર થઈ જાય કે આમાં કઈ બારોટ. અને હકીકત દઉં ભાઈ, આમાં અમારી પાસે એવી કોઈ કલમ નથી કે આટલા હોય તો જ નામ મંડાય.
હા હા
મને હમણાં એક જણા નામ માંડતો હતો કે આપણે તો અમારા બારોટના દીકરાને એમ કહેવાય, કાંટો ચડે છે મને તને આ નથી.
ટાઈમની ટાઈમની વાર છે ને કાંટો ચડે.
દોઢ દોઢ લાખ.
નામ તો હવારે માનવાનું, અટાણથી ફોર્મમાં તાવ આવ્યો હતો ભાઈ, હકીકત ઉતરી જાય.
તાવ તાવ ઉતરી જાય. કે રેવાય એમ જ નથી.
ભાઈ ગોરે જઈ ફની ગોર હે.
દાતાર માણસ હોય, દીકરો હોવો જોઈએ, ઘરમાં હોવું જોઈએ, હારા પાહવાનું હોય. અને હકીકતે અમારે હકીકતે નિયમ જે હમણાં નામ માનતો ને મને એક જણાએ કીધું અને પૈસા લેવાની બી ગણતરી ન કરે.
ખુરશી બીજી લેતો બસ બસ
મારા બધા
વાંધો નહીં, વાંધો નહીં.
વાંચી લેજો.
આપણા પચીસ વર્ષથી બધા ઓળખે જ છે.
હા હા
પૈસા જે મૂકે એ પૈસાનું તો આપણે કંઈ હોય જ નહીં, ઘર પ્રમાણે પૈસા મૂકે. એટલે મને કે બાર નીચે મૂક્યું એટલું માર્યું નામ
હા, નીચે નીચે.
મેં. એટલે આપણે ધારા વખત લેવાના હોય અમારે આપણા વખત.
હવે એટલી વાતો ઘણી કહેવાય. તો ભાઈ હવે હે ને આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you. તો ભાઈ તમે બારોટની વાતો સાંભળી લીધી છે ને પાછા આપણે ડેરી આવી ગયા છે ને હવે હે ને આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખી. મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. લાલાભાઈ,
હાય ગાઈસ.
હા તો હાલો ભાઈ, નવા બ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત.